નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. 6 ડિસેમ્બર 2025ને શનિવારનું રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના લોકો માટે આજનો દિવસ શુભ છે અને પરિવાર સાથે સારો સમય પસાર થશે. બાળકોનો આત્મવિશ્વાસ પણ વધશે. નજીકના સંબંધીઓ સાથે તમારા સંબંધોમાં મધુરતા રહેશે અને તમે કોઈ શુભ કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો. નાણાકીય રીતે કેટલીક મુશ્કેલીઓ અને પરેશાનીઓ વધી શકે છે, એટલા માટે તમારા અંગત કાર્ય પર પણ ધ્યાન આપવું જરૂરી છે. કોઈ તમારી લાગણી અને ઉદારતાનો લાભ લઈ શકે છે. તમે તાજેતરમાં તમારી કાર્યશૈલીમાં જે બદલાવ કર્યો છે તેના સકારાત્મક પરિણામો તમને મળવાના છે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. માતા પિતાના આશીર્વાદ લો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. લાંબા સમયથી અટવાયેલા કેટલાક કામ પૂરા થશે તો વૃષભ રાશિના લોકો ખુશ થશે. તમે ફરીથી આત્મવિશ્વાસ અને સશક્તિકરણ અનુભવશો. નજીકના સંબંધી સાથે કોઈ મહત્વપૂર્ણ વિષય પર ચર્ચા થઈ શકે છે અને કોઈ યોજના પણ બની શકે છે. પડોશીઓ સાથે નાની વાત પર વિવાદ થઈ શકે છે. ખોટા કાર્યને અવગણીને તમારી ઉર્જા યોગ્ય દિશામાં લગાવો. રાજકીય બાબતોમાં થોડી સાવધાની રાખો. ધંધાના સ્થળે સહકર્મીઓ અને કર્મચારીઓના સહકાર અને સલાહથી અટકેલા કામ ફરી શરૂ કરવામાં સફળતા મળશે. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. માતા ગાયને લીલો ચારો ખવડાવો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. મિથુન રાશિના લોકો માટે આજનો દિવસ સારો રહેશે અને નજીકના સંબંધીઓ અને સંબંધીઓને મળવાની તક મળશે. આમ કરવાથી તમને તણાવપૂર્ણ વાતાવરણમાંથી રાહત મળશે અને તમારું મન હળવું થશે. સમજદારીભર્યા નિર્ણયથી તમને નાણાકીય બાબતોમાં ફાયદો થશે. કોઈની મદદ કરવાની સાથે તમારા બજેટનું પણ ધ્યાન રાખો. મનોરંજનની સાથે તમારે તમારા અંગત કામ પર પણ ધ્યાન આપવાની જરૂર છે. કોઈ અજાણી વ્યક્તિ સાથે પૈસાની લેવડ-દેવડ કરતી વખતે થોડું નુકસાન થઈ શકે છે. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. દેવી લક્ષ્મીની પૂજા કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના જાતકોને આજે ધર્મ અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં રસ રહેશે. તમે ખૂબ જ સકારાત્મક અનુભવ કરશો. આજે તમે જે કામ કરવાનું મન બનાવ્યું છે તે પૂર્ણ કરશો અને તમને તેનો લાભ પણ મળશે. મહત્વપૂર્ણ કાર્યને પ્રાથમિકતા આપો. સામાજિક કાર્યની સાથે પારિવારિક કાર્યમાં ધ્યાન આપશો તો સંતુલન જળવાઈ રહેશે. પરિવારના સભ્યોની નિરાશાનો સામનો કરવો પડી શકે છે. કોઈ નજીકનો સંબંધી તમારી પરેશાનીઓનું કારણ બની શકે છે. કાર્યસ્થળ પર કર્મચારીઓ અને સહકર્મીઓની ગતિવિધિઓને અવગણશો નહીં અને તેમની સાથેના સંબંધોમાં સુધારો કરો. અવિવાહિત લોકોના લગ્ન સંબંધિત સારા સમાચાર મળી શકે છે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. ગુરુજન કે વડીલ લોકોના આશીર્વાદ લો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના લોકો પોતાનો દિવસ સકારાત્મક અને સકારાત્મકતા સાથે પસાર કરશે. ઘરમાં શુભ કાર્ય પૂર્ણ કરવાની યોજના બનશે. આજે દિવસનો મોટાભાગનો સમય પરિવાર સાથે મનોરંજનના કાર્યમાં વ્યસ્ત રહેશે. તેનાથી તમારો થાક દૂર થશે. આ સમય દરમિયાન તમે ઉર્જાવાન અને તાજગી અનુભવશો. સંતાનની કોઈ પ્રવૃત્તિથી ચિંતિત રહેશો. સમસ્યાનો શાંતિથી ઉકેલ લાવો. ગુસ્સો વસ્તુઓને વધુ ખરાબ કરી શકે છે. આ સમયે તમારા ખર્ચ પર નિયંત્રણ રાખો. પારિવારિક જવાબદારીઓને કારણે તમે તમારા કામમાં ઓછું ધ્યાન આપી શકશો અને આ કારણે આજે તમારી ચિંતામાં ઘણો વધારો થશે. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને લાડુ ચડાવો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ.
કન્યા રાશિના લોકો આજે દરેક બાબતમાં ઈચ્છિત પરિણામ મળવાથી મનમાં પ્રસન્ન રહેશે. જમીન મિલકત સંબંધિત કોઈ મામલો પેન્ડિંગ હોય તો આજે તેના પર કામ થવાની સંભાવના છે. ભવિષ્ય સાથે જોડાયેલી યોજનાઓ પર ધ્યાન આપવું પણ જરૂરી છે. આર્થિક સ્થિતિ પણ સારી રહેશે, કારણ કે લાંબા સમયથી અટકેલી કોઈપણ ચૂકવણી આજે મળી શકે છે. દિવસના વહેલા તમારા મોટા ભાગનું કામ પૂર્ણ કરવાનો પ્રયાસ કરો. વ્યવસાયિક સ્તરે તમારું સન્માન અને વર્ચસ્વ જળવાઈ રહેશે. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. શિવ ચાલીસાનો પાઠ કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ દરેક રીતે લાભદાયી રહેશે. સંતાન સંબંધિત કોઈપણ સમસ્યાનું સમાધાન તમને મળશે. ઘરના વડીલોની મદદથી તમે આજે કોઈ મહત્વપૂર્ણ કામ પૂર્ણ કરી શકશો. તમારા ખર્ચ પર નિયંત્રણ રાખો. આ સમયે વધુ ખર્ચની સ્થિતિ બની શકે છે. તમારી ઉર્જાનો સકારાત્મક અને સાચી દિશામાં ઉપયોગ કરો. ક્રોધ અને ઉતાવળ તમારી પ્રગતિમાં અવરોધ લાવી શકે છે. કાર્યક્ષેત્રમાં કર્મચારીઓ સાથે ચાલી રહેલા કોઈપણ વિવાદનો ઉકેલ આવી શકે છે અને તમારું કાર્ય સમયસર પૂર્ણ થશે. આજે ભાગ્ય 86% તમારા પક્ષમાં રહેશે. માતા સરસ્વતીની પૂજા કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના જાતકો આજે કોઈ આર્થિક મામલામાં મહત્વપૂર્ણ નિર્ણય લઈ શકે છે. તમને સકારાત્મકતા મળશે. કેટલાક સમયથી ચાલી રહેલ ટેન્શન દૂર થશે અને મન પ્રસન્ન રહેશે. આજે કોઈની સાથે વિવાદ ન કરો. આજે તમારો કોઈ નજીકના સંબંધી સાથે અણબનાવ થઈ શકે છે અને કેટલાક લોકો તમારા ભાવનાત્મક સ્વભાવનો ફાયદો ઉઠાવી શકે છે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. સફેદ વસ્તુનું દાન કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. આજે ધન રાશિના લોકો સારા તાલમેલ સાથે તમામ કાર્ય પૂર્ણ કરશે. તમામ કામ સમયસર પૂર્ણ થશે. આર્થિક રોકાણ પર વધુ ધ્યાન આપો.
આ સમયે ફાયદાકારક પરિસ્થિતિઓનું નિર્માણ થઈ રહ્યું છે. તમે પારિવારિક બાબતોમાં વધુ પડતી હસ્તક્ષેપ ન કરો અને દરેકને તેમના પોતાના અનુસાર નિર્ણય લેવા દો તો સારું રહેશે. જૂની નકારાત્મક બાબતોને વર્તમાન પર હાવી ન થવા દો. પરિવારના કોઈ વડીલ સભ્યના સ્વાસ્થ્યને લઈને ચિંતા થઈ શકે છે. આ સમયે તેમની કાળજી લેવી જરૂરી છે. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. શિવલિંગ પર દૂધ ચડાવો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિના લોકોનું ભાગ્ય આજે તેમનો સાથ આપી રહ્યું છે. તમારા સપના અને આશાઓ પૂર્ણ કરવાનો દિવસ છે. તમારું કામ લગ્નથી પૂરું કરો. જો કોઈ સરકારી કામ અટકેલું હોય તો આજે તેમાં સફળતા મળી શકે છે. કેટલીકવાર તમારો ગરમ સ્વભાવ તમારા માટે સમસ્યાઓનું કારણ બની શકે છે. તમારા વિચારો સકારાત્મક રાખો અને બીજાને તે મુજબ કામ કરવા દો. પૈસાના મામલામાં કોઈ પર વિશ્વાસ ન કરો અને તમામ નિર્ણયો જાતે જ લો. મીડિયા અને ઓનલાઈન પ્રવૃત્તિઓમાં વધુ જ્ઞાન મેળવવાનો પ્રયાસ કરો. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને મોદક અર્પણ કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. કુંભ રાશિના લોકો આજે દરેક કામ પૂરા દિલથી કરશે અને આજે તમારું કોઈ કામ અધૂરું રહી ગયું હોય તો તેને પૂર્ણ કરવાનો પ્રયાસ કરશે. તમારી પ્રતિભાને સમજો અને તેને યોગ્ય દિશામાં ચેનલાઇઝ કરો. આજનો ગ્રહ સંક્રમણ તમારા માટે અનુકૂળ સ્થિતિ સર્જી રહ્યો છે. તમારા અહંકાર પર નિયંત્રણ રાખો, અન્યથા તમને નુકસાન થઈ શકે છે. તમે મહત્વપૂર્ણ તકો ગુમાવી શકો છો. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. કીડીઓને લોટ ખવડાવો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, ઝ અને થ.
મીન રાશિના લોકો માટે આજે કોઈ પ્રભાવશાળી વ્યક્તિની મુલાકાત ફાયદાકારક રહેશે અને મહત્વપૂર્ણ કાર્ય પૂરા થશે. આજનો ગ્રહ સંક્રમણ તમારા માટે શુભ છે. તમે તમારી અંદર યોગ્ય આત્મવિશ્વાસ અને આત્મવિશ્વાસની લાગણી અનુભવશો. ક્યારેક આળસના કારણે કામ મોકૂફ રાખવું તમારા માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. વિદ્યાર્થીઓએ પોતાના અભ્યાસમાં ધ્યાન આપવું જોઈએ. મિત્રો સાથે ફરવામાં સમય બગાડશો નહીં. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીને સિંદૂર ચડાવો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.